અલ્યા મારે શું દિલે બાઈક ને હજી તો હજી હમણાં લાયા, આ બધું અત્યારથી હેરાન કરવા માંડ્યું છે. એટલે ઘેર પાડે નહીં તો મારો ઓછું હજી તો કંપનીના હપ્તા પૂરા થયા નહીં, ચાલુ થતું નહીં. આ મારા બધા નવા બાઈક જ એવા આવે, ચાલુ જ થતું નહીં, હેરાન કરી રહી હતી. ઓ તારી લોહી પીવા આવેલું છે બાઈક, દોરીને જ લઈ જવું પડશે હવે. હા નવા બાઈકે ચાલુ થતા નહીં, જવા દે. ખરેખર ચાલુ બંધ થયું ને હેરાન હેરાન થઈ ગયું. એક તો પગે હેડાતું નહીં અને એક વાર બાઈક લોહી પી ગયું. અને મારા ખેતર ઓટો મારવા જાવ મોડા તો કેવું
આહા, મારે બેટું ઘેરથી હેડે, પણ ખરેખર વિચાર્યું નતું કે આજ હાથ કઈ જગ્યાએ મારવું હોય. પણ આજ બરાબરનો ડોહો આજ કંટાળીને જાય છે. પણ હા, ડોહો જાય ને બરાબર જઈને એનો ઊંચી જવાનો, ઘેર જઈને બાઈક મિલે ને એવું બાઈક લઈને ઉપડી જવું હોય. કોમમાં પછી વળતું આબુ જ નહીં. જવા દે મને.
હા, કોણ જાય લે?
આ હું જાય આવું ઢોર ઢોરું
દોઢના ગાળામાં કોણ જાય લે? ઓય,
હવે બીક લાગે એવું હ.
દોઢના ગાળામાં તો ભૂત બહુ આવી પાહો.
શું કરશે હવે કાકા?
ઓય, હા,
આ તો જો હું
તારું ઊંટિયા જેવું ઊંચું ઊંચું છે પાહું. એ આ તો શરીર હે લે યાર, આત્માન શરીર ના હોય. હવે ઓમ તાક લે, તું આવા વે કરીને ચમ આવ્યો લે હોય?
હા,
હું તો હેતર જવું લ્યા,
આ તો પેલા વિષ્ણુજી વાહનો નહીં,
હો અલે ગોબરા, તું અમારા આ સાઈડ ઇલાકામાં ચમ આવ્યો તું?
હેતર બાજુ જતો તો લાઈ લ્યા મારું વારી.
પેલી વાત તો એ કે વિષ્ણુજી નું હમણાં હેતર આવ્યું, તારું ચો હમણાં હેતર હે?
હું ભાઈ હેતરમાં ઓટો મારવા ના જો વાત કરી છું રાતનો.
પણ વિષ્ણુજી ના હેતરમાં તું હું લ્યા ઓટો મારવા જઈ?
એવું નહીં, પાડોશમાં જ છે મારું બે, અમે જોડે જોડે હેતર છીએ.
અને આ તો પેલો ચોર નહીં, ચોર કઈ એ નહીં.
સુરત સંતાન આયરો
એ તમે બે ત્રણ ચો સૌકાર છો લે?
કે અમે બે શોખ સૌકાર ના રે, પણ હવે મને વેમ પડે તું હમણાં આવ્યો છે એમ કેજે.
હની વેમ પર વાત કરો, ચોર તમે બે, હું થોડો ચોર છું વાત કરો.
સીધી રીતે જેવા કહી દે ને, કટમ ખાલી બે જણા હો રમાડશો હમણાં હોય ના હોય.
કશું નહીં લે તો.
સાચું બોલ ચોજે.
હાચું બોલ ને કે વેટાડશો.
આ કશું નહીં લ્યા,
હા લે પકડજી લે ઓને તું ખાલી શું જાય કે
ચોય નહીં ચોય નહીં.
અત્યારે તું દોઢ વાગે ગાળામાં લે હેતરમાં ઓટો મારવા ગયો તો?
એ તમે જોતો
હાજુ બોલ,
સાચું બોલ.
ચોય જાતો નહીં લ્યા,
અલે એ પેલો ફોન પકડજે લે, તારામાં તારા ફોન પડ્યો, ફોન પડ્યો. હજુ બોલ, સાચું બોલ, સાચું બોલ. ચો જવાના કે ચોરી બોલ.
ચોય નહીં લ્યા.
હજુ કહું ચોરી કરવા જાતો કે અમાર બેન ભાગ રાખી દે, અમે આવીએ.
પણ ઈ હું ના કહું વાત કરી, બે દાડાથી તો હોય ભાગવો, બે દાડા મી વર રાશી રહ્યો, હું કહું વાત કરી.
હે જો હું નતો કહેતો હારો ચોરી કરવા જ આવ્યો.
હા
ભાગ રાખ, ભાગ રાખો કે નહીં રાખો બોલ,
હાજુ બોલ.
આ લે
રાખો કે નહીં રાખો બોલ. હા કે
પણ એમાં પચીસ ટકા તમારો ને પંચોતેર ટકા મારો.
પચીસ.
પચીસ ટકા
હા
એટલે અમારે બે જણા વચ્ચે પચીસ નું શું આવે? લે વાત કરીને તમને વેટાડ્યો.
પચીસ ટકા જ હોય ને વાત કરી. હું બે દાડાથી તારી તારી વર રાશી તાણા વસ્તુ ભારી હે,
પચીસ નહીં, અડધો અડધો રાખ.
એમ ના મેળાવે.
જો પણ વાત રાખો કે નહીં રાખો બોલ. રાખો. હા
રાખો રાખો રાખો. હારું તાન પચાસ ટકા ભાગ બરાબર, પણ મૂકો એમ કરવું પડશે હો.
તો બરોબર આવી હો.
તમારે બેનો હું લીટર
ઇમોશન તું લીડર વાત કરી.
એમાં હા ને તું લીડર થઈ ગયો તે.
ઉપડો તાર ભાગ ભાગ નહીં રાખું, ઘર ભેળા થઈ
આ તે ઉપર અમે મથુરજી ઘર પાડ્યું એટલે છોકરા
હા હેડ હેડ.
હાલત જઈને કઈ આય પાહો.
શું શું કર કને કહીએ એટલે? હા એટલે હમણાં હાલો હોય ને હોય રમાડી નાખશે બે જણા અડધી રાતના.
મથુરજી વાત કરી ડોલા, એમ તો પછી પડ્યા નહીં ખાતા. હા તો
એટલે કાકા વને હવે સમજાવવાના કોઈ ભમી જા હાર્યો.
હવે શરીરમાં કોઈ હે નહીં તોય તને પચાસ ટકા ભાગ આલે, એમ કરતા જે આલે સીધી રીતે લઈ લે ને યાર. હું લે પેલી વરની ફઈ થઈ હી
હું ચો વટની ફવઠાવું લ્યા હેડ ને, હું કોઈ એમ કરવું પડશે લે ડોલા.
એમ તો ના થાય કોઈ. અમે અમારે કેવું તાર માનવું પડે થોડું થોડું પછી.
હા તો હું માને ને, પણ લીડર હું હો,
આ તો મને આગળ હું રહે, તમારે ચેડે રહેવાનું,
હું ભારી વસ્તુ મારા આગળ રહેવાનું.
ના કાકા
હા હું આગળ રહી ત્રણ મને ચેડેલો બે જણા
આગળ મારે રહેવાનું.
જોઈ નહીં આવ્યો હો, આગળ એને રાખો.
હા તો એને રહેવા દઈએ હેડ ને.
એટલે મારે ચેડે ચેડે હેડે આવો.
એટલે
બાઈકે આજ તો ઢૂંઢા કાઢી નાખ્યા દોરી દોરી. ચડતું નહીં. હા, જીવ લઈ લીધો બાઈકે આજે તો. મારો સીધો જ ઉભું રહેતું.
હા, પી ગયું. હેડી હેડી થાચી રહ્યો.
એ ઝોલા
હા, હાચવજી હું ડોહા.
જોઈ પેલું ઘર હ અને પેલું પડ્યું બાઈક જોઈ જોડમાં બાર
હા, દેખાય એટલે બાઈક કોઈ અમે ઓતરા નહીં.
જોઈ લે.
પેલું પડ્યું.
હા લડો હવે કન જવાનું.
હા, તમે આગળ રહો, તમે લઈને.
હવે ઘર લગતા આયા, અવાજ ઓછો કરવાનો રાખો.
હું હલ્યા
અવાજ ઓછો કરવાનો
કાકા નવો નવો ચોર બને શું આવ્યો?
કરીએ. આ તો હાવ બાતલ જો યાર.
લે નવું માર્કેટમાં આવ્યો લ્યા.
હજુ તો બોખા કરો.
હા હા
લે લે
છેડે રે કે મારા આગળ જવાનું.
કી પણ આગળ રહેવાની પથારી ચો ફેરવી. એટલે પણ ગોબરા ચાવી ડાયરેક્ટ કરતા આવડે ને તને.
હા લ્યા તું મુકાન નાખે હું હું વાત કરી તું.
એ તો આપણે એક્સપર્ટ નહીં આપણે.
લે તને બાઈક આ સાઈડ ચાલી ચાલી લે
નેચર લઈ લો, નેચર લઈ લો. તમને ફાવતું નહીં.
લે યાર,
તમે તો યાર જૂના જાણીતા છો એટલા હો, તમને નહીં ખબર પડતી.
સ્ટેન્ડ પાનો સેટ
થોડું આ સાઈડ લગી તો ચાલુ કરીને તરત જતા જ ફાવ. ગોબરાજી આટલે બેહીને ડાયરેક્ટ કરો કે યાર, આ તો મને તો નહીં ફાવતું.
હા હું કરું છું યાર, થાતું નહીં લ્યા.
હા, કિક મારો.
થયું કે નહીં?
થોડે ડાયરેક્ટ વાયર કેટલા હઈ.
બોલે કે નહીં કાકા?
એ ઘરમાં લાઈટ ચાલુ થી નક્કી કોક જાજ્યું
શું કરશો?
ઓય રહ્યા જેવું નહીં. લેટ હું ગોબરાને કહું
હારું હારું, જલ્દી કહી દો. આપણે
એને એને હું લે કેવું હો ખાતું માર નહીં. એ ગોબરાજી
હેડો જતા રહીએ.
એ હું હા હું હા
કહું
પેલા કણ બીજું બાઈક પડ્યું હોય, અમે જોતા આવીએ.
કહું વાત, તમે સવારે નજર મારી હતી ને બીજા ઠેકાણે આવું નવું બાઈક છે.
હા હું બીજા ઠેકાણે
એટલે ઓનથી પારે પેલું પલ્સર તો દોઢ લાખ નું આવે, તમને ખબર?
પલ્સર વો વો વો
ઓનથી પારે અમે એરું જો બહાર પડ્યું હોય તમે ઉઠાઈને આગળ આવીએ, તમે આગળ આવો.
હા
તમે આ લઈ અને પેલા કણ આગળ આવો.
આગળ તો આવે, જો આગળ ના આવે તો ભાગ નહીં રાખું પાવ.
પણ પલ્સરમાં તમારે ભાગ લેવાનો
ભાગ પલ્સરમાં નહીં લેવાનું
લેવાનો હોય એમાં તો અડધા ઉપર લેવાનો ભાગ.
બસ તાન અડધો હરાજ જ
અડધો જ
હા હા સારું જલ્દી આવજો હો પા.
ચોરી કરી નહીં આપણે.
તમે તું આગળ
હાલ જ આવું.
અલ્યા તારી, આ ડોહો મારા બેટો અડધી રાતે એવું કરે રે ભાઈ? આ મારા ચોર બોર લાગે. હા, એકલા તો ન જવાય બહાર, બે ત્રણ જણા હોય જ પાછા. ભલાજીને ફોન કરવા દે. અલ્યા ભલાજી ફોન ઉપાડતા નહીં.
ઉપાડો ઉપાડો ફોન ભલાજી, ઉપાડો. ઓ તારી કેવા હું આવે કુંભકરણ લાગે ભલાજી, એક તો ઉઠતા નહીં. હલો, એટલે બુઢા આદમી કેમ ફોન ઉપાડતા નહીં તમે? આટલી રાતે કોઈ કોમ ત્રણ જ ફોન કર્યો હોય ને. એટલે મારા બાઈકે એક ડોહો મારો કીકો મારી રહ્યો, તે હું કહું તમે થોડા આગળ આવો કે ને, હાથમાં લાકડી બાકડી લઈને આવજો પાછા. ઓવે ઓવે, તમે આમ આવો ને હું આમ આવું, એટલે હું પકડીએ ભાઈ, બરોબર કંકેડો પડશે ને યાર. સારું આવતા યાર, ભલાજી આવી મને વાંચી જવા દે.
આ ડોહલા તો કેવું ખટારો બાઈક રાખે, ચાલુ થતું નહીં.
એટલે ડોહા, બાઈક ચાલુ થયું કે નહીં?
હલ્યા નહીં થતું લ્યા,
નહીં થતું?
નહીં થતું ચાલુ બાઈક તો.
આ જો ચાવી તો મારી જોડે,
આ
ચાવી તો મારી જોડે. એટલે આટલી ઉંમરે કોઈ શરમ બરમ આવક નહીં આવતા? શરમ બરમ આવક નહીં આવતી?
આ
બાઈક ચોરવા આવ્યા તમે?
ખટારો બાઈક ચોઈ લાયા લે આવું.
એટલે હું કીકો મારી મારી થાય છે ને તમે બાઈક ચાલુ કરો એમ? એટલે ચાલુ કરજો, ચાલુ કરજો.
એટલે આ મથુરજી શું થયું?
આ
હા, આ ચાલુ કરો હેડો.
આ બાઈક ચાલુ કરી, બાઈક ચાલુ કરાડો.
આ આ ચોરવા આયા એમ?
ઉવે
એટલે આ ભલા મોણા તમારા પાઘડીનું તો મન રાખો. આ ઉંમરે તમે ચોરવા આયા હો.
ચોરી કરવા નહીં આવે બાઈક.
હા, તો આ અડધી રાતે તમે આ અડધી રાતે શું કરો?
બાઈક ચાલુ કરજો, બાઈક ચાલુ કરજો પેલા.
આ હા,
આ બાઈક શીખું બાઈક.
અડધી રાતે બાઈક શીખવા આયા એમ?
પેલા પેલા ચાલુ તો કરવા દો યાર.
આ
હા, ચાલુ કરો કરો.
ને તમારો ખટારો બાઈક છે, ચાલુ થતું નહીં.
ખટારો હોય ખટારો હોય ગમે તે પેલા ચાલુ કરી આલો મને બાઈક મારું. એટલે ડોહા આ રીતે આવી જો મારી જોડે, તમે હું ચાલુ કરતા છે
લાવો ચાવી લાવો તાન.
બાઈક ચાલુ કરીને હાલ ભાઈ મને તો
યાર તમારે તો થાચું બાઈક થાતું તે
ચાલુ કર, ચાલુ કર.
પણ થાતું જ નહીં ચાલુ.
અલ્યા ચોર શું છે લ્યા?
નવો માર્કેટમાં આવ્યો.
આ ચાવી તો મારી જોડે, હું કીકો મારતો છે.
હા લાવો લાવો.
લે હા ભલાજી, આ હું ચોરી કરવાના આવી લ્યા રે?
હા, અરે આ નવા નવા ચોરી
ચાલુ કરવાનો હતા.
હા ખરું ખરું.
કરાવો ચાલુ.
તમારે તો યાર
પોઈન્ટ પારો, પોઈન્ટ પારો પેલા.
આ
ઓ તારે મારા ચોરેલા બાઈક ચાલુ કરી લે,
હજુ તો ચાલુ થયું. હા, હવે ચાલુ થયું.
કમાલ થઈ ગયો. સોના ચોરો તમે કેજો?
નવો માર્કેટમાં આવ્યો.
હે, કયા ચોરો તમે?
વાગને ડોલા દે દે કરી લે કઈનો.
તમે પેલા વિષ્ણુજી ને વાના લાગો છો તમે તો. હે, આમ પેલા તમારા ભાઈબંધ છે ગટુ દારૂડિયો ને બારૂડિયો.
એટલે આ તારી આ તો એ તો મને ખરેખર ફસાયો હાજીને.
હા મથુરજી, હા બંધ થઈ ગયું. ફેરથી ચાલુ કરાવો, ફેરથી ચાલુ કરાવો.
ચાલુ કરો, ચાલુ કરો.
બંધ થઈ ગયું,
આ
હા, ચાલુ થયું, ચાલુ થયું.
આ
બંધ થઈ ગયું.
ડોહા વાગલ્યા કદીએ નહીં, કદીએ નહીં.
પાછો ચોરી કરવા આવ્યો કીધેલા કોરા? હે, આ તો તળે તોડી નાખી જુઓ પાછી. લો આ વીસ રૂપિયા, વીસ રૂપિયા લઈ અને ઉપડો ઘેર. લો
આ હું મારું ઇનામ
હવે આવતા નહીં અમારે વાહ બાજુ. હેડો ઉપડો, ઉપડો પછી.
ખરેખર માર ખાતા મરી ગયો ને વીસ રૂપિયા આયા, આખી રાત ચોરી કર્યા એના.
ડોહા હવે આવતો નહીં, નકર તારા સોપડા ઉતારી દઈશ પાછો.
એટલે મથુરજી, મને એક વાત ના સમજણી, આ ચોરને તમે વીસ રૂપિયા આલીને ચમ મોકલી દીધો?
શું કીધું? હા, એટલે આ ચોર મારા બડો જબરો કહેવાય. વીસ રૂપિયા બાઈક ચાલુ કર્યું મારું.
ચમ?
એટલે અમે વાતનું બાઈક બગડ્યું તું મારું, હું ઠેઠ ખેતરમાંથી દોડીને ઘેર લાવ્યો તો ચાલુ જ થતું નતું.
હા હા, અને આ ચોરે ચાલુ કરી દીધી. હા, ચોર કેટલે મથ્યો છે તાણે, કેટલી કીકો મારી છે તાણે ચાલુ થયું છે.
ચોરે ચાલુ કરી નાખ્યું મારું. હું રાજી થઈને વીસ રૂપિયા લ્યા. આ એકલો નહીં આવ્યા, બે ત્રણ જણા આયા લાગે. બોલો, એકલાનો કોમ નહીં, એને તો ચાલુ કરતા આવડતું નતું, બીજા હંગાત આયા લાગી છે.
હા, એવું લાગે. હા, અને આ પાછા માર્કેટ માર્કેટમાં નવો નવો લાગતો હતો ડોહો.
હા, મારે તો બાઈક કમ્પ્લીટ કરી આલી જો. વીસ રૂપિયામાં તો બાઈક ઓકે કરી નાખ્યું તું.
હા, કમ્પ્લીટ. આ એન્જિન ગરમ થઈ ગયું ને એટલે ચાલુ થઈ ગયું.
હવે એટલે હું તો દોરી દોરી તો મારે તો પગે દુખી ગયા મારા. ફેર ખેતરમાંથી આવ્યો હતો દોરીને.
બરોબર બરોબર.
તારે ઓવે
હાર ચાલુ થઈ ગયું ને? હારું હેડો તાન, અમે ઊંઘો તાન.
હા, હું ઠેકાણે મેલ દઉં.
બરોબર. હા, ઠકાણા મેલી ને ઊંઘો.
હા, હવે તો ડાયરેક્ટ ઓરીમાં જ ઘાલી દેવો, બહાર રાખવું જ નહીં.
હા, ડાયરેક્ટ અંદર જ લઈ જાઓ, બાર બાલ ના મેલાય હો.
હા
કાકા, હજી પેલો આવ્યો છે ને ડોહો?
હા લે, નક્કી કે આ ઓને બરોબર નો ચૂડ્યો હો, પકડીને મારે જશે બરોબર નો.
હું પાસે ઘરવાળા જાજી ગયા પેલો.
નક્કી કોક લાગે હું ડોહાન ડોશી બોશી દાજીજી છે પાણી બોણી પીવા.
અચ્છા,
હે,
અરે
જો બાઈક બાઈક તો
એ બાઈક ચમ નહીં લાવ્યો ડોહા?
હું ડોહલા નાહી ગયો તો બાઈક લાવ્યો પેલું દોઢ લાખ નું.
અલે આ બાઈક તો લેવા જતા પણ અમન જાતા જાતા એને વંડાની અંદર મેલ દીધું તું બાઈક.
હા
હું
ચમ ગાલ લાલ સોર કર્યા કહું?
અરે ડોહા કઈ રહ્યા તો પેલા કણ થઈ ગયો તો ને એટલે
ઓ હા કઈડે અને બાઈક ચમ નહીં લાવ્યો?
જગા
બાઈક તો નહીં.
બરોબર ના ખંચેરા લાગી.
એટલે જ કીધું કે ગાલ ચમ લાલ કર્યા હે. બાઈક ચમ નહીં લાવ્યો લે તું?
એટલે બાઈક તો ડોહલા ચાલુ જ ના થયું મારાથી.
ચમ તું એને કોક બખાડો કોક બોલતા હતા ને કે
હા,
એટલે તો
અવાજ આવતો હતો, અમે વાપરતા હતા એ તો
વાહ તારી આ ડોહલા તો પેલું બાઈક લેવા નતું જો.
અમે તો જ્યાં હતા પણ બંધ હતું એટલે આવતા રે પાહા.
જઈને આયા પણ કોક બખાડો કરતું તું હમણાં. મૂકું શિખર ગોબરોજી પકડી નાખશું.
જગા હું કેટલા વીસ રૂપિયા
વીસ રૂપિયા
લાઈક લે, આ તો મારા હી લ્યા.
કને હાલે એમ કે પેલા.
તને આલ્યા?
હા તો પેલા બાઈક ચાલુ લે, બગડેલું બાઈક હતું, મેં ચાલુ કર્યું ને તે મને વીસ રૂપિયા આલ્યા.
હા
બોલ.
વી ના અમે તો પચાસ ટકા ભાગ હતો.
આજે આપડે ભાગ હતો ને, પચાસ ટકા ભાગ હતો ને. હા,
દસ રૂપિયા સવારે આવી ઘેરથી લઈ જાજો બરોબર.
ઓહ તારી ખરેખર માર ખાતામાં મરી ગયો ને અરે ફાઈ ગયા લે બે જણા. તું લાય સોને મને ઓમ
આ તો ઓન કાચી માટે, આ તો ઓન કાચી માટે સવારે પાંચ રૂપિયા પાર્લેજી લાવવા થાય.
નિયમ હે નિયમ.
દસ ને
લે જઈ તારી ઓની કાચી મોહણીયમો
દસ રૂપિયા છૂટા પડે રાલ.
દસ ને બે લાવવા થાય, એના છૂટા નહીં. તમે તમારે સવારે આવીને લઈ જાજો. હડો વધારે વાજી જ નહીં.
હાર ડોલા જ કે ને હવે બળા ખરેખર
હેલો હડો તાને
આ તો હજી આ તો ટેલર કહેવાય,
મોજા આવી જાય હવારમાં.
આ તો ટેલર હજુ આખી આખું પિક્ચર બાકી હજુ તો આપણે મોટી મોટી ચોરીઓ કરવાની.
હજી તો મોટી મોટી ચોરીઓ કરવાની.
મારે ચોય હવે ચોરી કરવા નહીં જાવું, પણ મને એક સમજણ પડી ગઈ કે મેં કીકો મારી બાઈક ચાલુ કર્યું એટલે વીસ રૂપિયા મળે.
હા.
એટલે હવે મારા ગેરેજ નો ધંધો ચાલુ કરી દેવો હોય. એટલે હું બાઈકો સર્વિસ કરું, પૈસા કમાવા, ચોરી કરવી જ નહીં. લો હડો હવે ઘર ભેળા.